તો સાબરકાંઠાના હિંમતનગરમાં વધુ એક પોન્ઝી સ્કીમનો પર્દાફાશ થયો છે. કરોડોનું ફુલેકું ફેરવનાર ધુતારાઓ સામે હવે પોલીસમાં રજૂઆત કરી છે. The big bull family નામની પેઢીમાં રોકાણકારો પાસે મોટું રોકાણ કરાવવામાં આવ્યું હતું. માસિક 4થી 5% વળતરનો દાવો કરનારા માલિકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. 2થી 15 લાખનું રોકાણ કરનારાઓએ એસપી કચેરીમાં રજૂઆત કરી છે. તો 6 મહિના સુધી રાહ જોયા બાદ આખરે રોકાણકારો હવે પોલીસને શરણે પહોંચ્યા. તે હિંમતનગર ટાવર વિસ્તારમાં આવેલા અમરસિંહજી શોપિંગ સેન્ટરની ઓફિસને તાળા લાગ્યા છે. સાબરકાંઠા, અરવલ્લી સહિતના રોકાણકારોની રકમ પોન્ઝી સ્કીમમાં ભરાતી હતી અને રોકાણકારોને એગ્રીમેન્ટ સહિત ચેક પણ અપાયા હતા. અંદાજે 15 કરોડ કરતા વધુનું ફુલેકું ફેરવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. છેલ્લા 6 મહિનાથી the big bull family નામની પેઢીને તાળા લાગેલા છે. સમગ્ર મામલે એસપી સહિત એ ડિવિઝન પોલીસ મથકે રોકાણકારોએ લેખિત રજૂઆત કરી છે.
પછી વિપુલભાઈ આવા ગોસ્વામી મિટિંગ રાખી. મિટિંગ રાખી મારા ગામનાને લગભગ 27 માણસો છે, 27 જણાને રોકાણ કર્યું છે. તે એક 4-6 મહિના સુધી વ્યાજ આવ્યું, પછી વ્યાજ આવ્યું નથી. અને ઉઘરાણી કરવા જઈએ છીએ તો ઓફિસે બંધ છે, આ હરખો જવાબ ફોન નથી ઉપાડતા. અને આપણા બી ડિવિઝન પોલીસમાં મેં 27 માણસોએ અરજી આપી છે, 10 દિવસ થયા, હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી, એફઆરઆઈ ફાટી નથી.
રોકાણ કર્યું છે અને કેટલા વળતરની વાત કરી?
ટોટલ રોકાણ છે 12 લાખ રૂપિયાનું, બરોબર. અને ખોટી ખોટી લાલચો આપી છે, ખોટી છેતરપિંડી કરીને અમારે લાલચો આલી કે આટલું રોકાણ કરો, આટલા પૈસા મળશે, આમ મળશે, બરોબર. અને પૈસા અત્યારે લઈને નાસી ગયો છે અને ફોન સ્વિચ ઓફ આવે છે છેલ્લા 4 મહિનાથી, બરોબર. અને કોઈ કોન્ટેક્ટમાં નથી. અને ઘરે જાય છે તો વાઈફ ઉધી એપ્લિકેશન કરે છે કે ભાઈ તમે ઘરે ના આવતા નહીં કે તો હું પોલીસવાળાને બોલાવીશ ને એવું બધું ધમકીઓ આપે છે ખોટી ખોટી. પૈસા લઈને નાસી ગયો છે, બરોબર. અમારા જોડે એગ્રીમેન્ટ, ચેક બધું પડ્યું છે, બરોબર. પોલીસને કોઈ સપોર્ટ મળતો નથી, બરોબર. અરજી કરીએ છીએ પણ એનો કોઈ ફીડબેક આવતો જ નથી.
કે એમને એવું લખ્યું છે કે ચિંતા કરતા નહીં, બીજા 6 થી 4 મહિનામાં તમારી મૂડી મળી જશે. પણ આવા વાયદા સતત 6 મહિને ચાલતા હોવાથી આજે એસપી કચેરી અમે રજૂઆત માટે આવ્યા છે. એસપી સાહેબને અહીંયાથી હુકમ અમને મળ્યો છે કે ભાઈ ડીવાયએસપી સાહેબને મળો, તો ત્યાં અમે મળવાના છીએ. ત્યાંથી અમે ઉપર ગૃહમંત્રી સુધી પણ અમે રજૂઆત કરવાના છીએ.
સ્થાનિક પોલીસને તમે કોઈ ફરિયાદ કરવા અંગે
પહેલા એક વખત આપેલી, પહેલા અહીંયા મેં એસપી સાહેબને મેં અરજી આપી, એની કોપી અહીંયા છે મારી જોડે, અહીંયા તારીખ પણ છે 23/5/25ના રોજ.
કેટલો સમય થયો?
એ દિવસે એ મને બોલાયો હતો, મારું ઇન્ટરવ્યુ લીધું હતું અને એના પછી એમને બાંયધરી આપી હતી કે 5 મહિનામાં એ લોકોએ કે અમે આપી દઈશું, પણ હજી સુધી કશું આપ્યું નહીં.
પોલીસે કોઈ ફરિયાદ કરવા
અને ખાલી મને વોટ્સએપના માધ્યમથી લાસ્ટ આ 3 દિવસ પહેલા એમને મેસેજ કર્યા કે બીજા 4 મહિનામાં પૈસા મળી જશે.
કેટલા લોકો જોડાયેલા?
આની અંદર લગભગ અંદાજે હશે આપણે ગ્રુપને 110 માણસો છે, પણ ડરી ગયા છે. એમ કે પ્રકારે એમની એક એવી ટીમ છે.
ટોટલ રોકાણ કેટલું હશે અંદાજે?
રોકાણ હશે 15 કરોડથી વધારે છે બધાનું, પણ બહાર આવતા નથી, રોકાણકારો ડરી ગયા છે.